હું રાહુલિયા, આપણે પતંગ વતંગો લાવવાનો ને પછી?
હા બોલ સુન્યા. હા, આ ઉતરણા તો હાળો તને એવું થી લાગતું કે લૂંટી લૂંટીને બધો સ્ટોક ભેગો કરીને પોર ઉતરણ વેચી એવું થી લાગતું તને?
અલ્યા હું તો જોણ પેલો રાહુલિયો હાળો કોલ આવશે
પણ આ વખતે પૈસા જ નહીં મળે, શું કરવાનું લ્યા સુન્યા?
એવું, પણ તું તો ચાઇના લાવવાની વાત કરતો ને
હા, એટલે ચાઇના બેન છે એટલે આ આપણે તને ખબર નથી યાર.
એવું
હમ એટલે ચાઇના લાવવાનું જ નહીં આપણે. એમ તો હમણાં તાર ઉપર પડી જાય તો ડાયરેક્ટ કરંટ લાગી જાય. એના કરતા પકવાવે નહીં સારું રે. એના કરતા છે ને પૈસા એ મારી નથી, એના કરતા લૂંટવાનું રાખીએ અને પોર છે ને વેચી, હા વેચી મારજો.
દુકાન શરૂ કરીએ, ધંધો
હા ધંધો ચાલે ને.
ચાલે.
અરે કિંમતી બાંધેલી તૈયાર એમ કેવાનું છે, કેટલો ફાયદો.
ઓ તારી એક રૂપિયા વધારે
અરે એક રૂપિયો ઓછો એમ પાંચ રૂપિયો વાળે ચાર રૂપિયા વેચ દેવાની ફાયદો છે ને. દિમાગ સારું ને. આર્ચીના ગમે આવે ને બધે લૂંટી જ લેવાની. તારે ભાવનું ને પેલું પેલું ટેણી પાડા પેલું તો સડાવે છે એમ, એને સડાવતે નથી આવડતી પતંગ પણ
હું લે લાગે આપણે ચીકડા પડે ને લે
એને જીત ખરા થોડી મજા લીધી.
જીયા
તું એમ તો ખરો
માર જરીક બોલ.
છોટુ પતંગ નથી સડતી હું તારથી.
હા કાકા, નથી ચડતી.
લે લે હાન તું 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 પકડ હાન.
ના, હું પકડું હું
હો હો તું આ બાજુ આવી જા, અહીં અહીં ફરે મેં હું તને ઉભો રાખો મેં એમ રે તું એમ પણ છાપ ભાંગી તું કે છોટુ
તું તઈ રે, તું તઈ રે. હા હમ છાપ ભંગે જરીક છાપ. અલ્યા ભાગી જે કોણ લ્યા?
ભાગી ગઈ લ્યા.
એ મારું પતંગ લ્યા લે.
અલ્યા આયુ રડવો, અલ્યા આયુ રડવો, આયુ રડ્યું લ્યા.
અલ્યા એન બાપો અલ્યા.
બાપા આપણું મારે એવું કોમ. અલ્યા અલ્યા અલ્યા
હા અરે બોલ
અલ્યા
બોલ પણ બોલ.
નાના છોરા જોડે બંગા નહીં લેવાય,
એટલે
નાના છોરા જોડે બંગા બદલો નહીં લેવાય. પણ હમણાં પેલો પેલો એને ડોહાન બોલાવી લાવતો ને આપણે આપણે ઘણો પૈસા લેતો હમણાં એક પતંગ ના નહીં પચાસ પતંગ ના લેતો.
બસ સીધી રે, પહેલી સીધી રે. અરે એક પતંગ મોંઘી એ.
અલ્યા અલ્યા,
મરી જવા વગર બોલ,
હવે કોલ લૂંટવા જશું આપણે. પોર હારું તો સ્ટોક કરવા જ પડશે, કરવા જ પડશે, નહીં નહીં તો કોમેન્ટ નહીં લાગે.
કરવા જ પડશે એટલે
તે હવે બીજે ઠકોણા કઈ તાક જે ચોરી કરવા, લૂંટવા.
લૂંટવા.
હા
હવે નોણે છોરો હાથે પંખો લે,
સમજી જો ને તું.
સમજી જો ઘણો મોટા મોટા હટાડી ને એવું.
હા મોટા મોટા હોય ને સાકુ જ છે ને મારે કહેવાનું. હો હા છે ને, કઈ નહીં, આપણે કાપી નાખશું, તારા આગળ લૂંટવા આડી મેળવાનો ને, ફાઇનલ ને.
અને મારા તારે સાખું બધા રાઉન્ડો કાપી નાખે એમ કહેવાનું કે કેમ કાપી નાખે.
હા હા કાપી નાખે એમ કહેવાનું. હા બે બે ત્રણ જણા હોય ત્યારે મારા હારા ત્યારે
અચ્છા, પણ સાકું છે ને આપણે કન
ના કઈ નહીં નાખીશું કોનો ડોફા, બસ આખું આખું બતાડ ડોફા. આજ કહેવાય નહીં મને સાકુ લઈને મારવા એમ કેવું સારું.
પોલીસ કેસ થઈ ગઈ લે.
કઈ નહીં, આપણે કાપીને નાખીશું છું. ઓકે,
કાપીને હું કાપી કાઢે તારે વેંડલી નાખવાની તો હું વેંડલી નહીં.
અરે હું કાપી નાખી પણ નાનો છોરે એટલું નહીં હો.
ના, નાના છોરા નહીં લે.
Okay final final.
final
અને પોર વેચવાનું આપણે દુકાન કાઢવાની રંધીપોર મેં ત્યાર
પર દુકાન કાઢવાની રંધીપુર में બજાર में.
હો બજાર મેં. હારું ચાલે નેહરી ચાલતે ને
હા મારી હા ગે લે નાના છોરા હતા પંગો નહીં લેવાનો.
અરે ખરી પતંગ ચડે બાબુ, પહાડ ખતરનાક છે. ઓલા પેલા ચડે એમ. અરે આવા દે, આવા દે, આવા દે એમ કે આપણે કાંતે ભાળ કેવી દોરી ટક નવરંગી છે ને, આળંગ કાપી નાખી હમણાં.
આવા દે, આવા દે. નવ નવ રંગ.
આવા દે ખરો તું અડ્ડે હમણાં પાર જરી કાણ જરી કાણ પાર ઉડાડ નાખી રે ને. આવા દે ગયા ને અરે હા હર કઈ નો લ્યા પતંગ કાપી નાખી જાય ભાળ લ્યા.
બીજી નવી આવી. છે ને બીજી? હા, છે પલ્લી.
હા વાંધો નહીં, આપણે ચડાવી બીજી એ નાખી જાય કઈ નહીં.
હા, બીજી.
આજે હા હા આવે કે મારી હા
આવા દે લૂંટવા. મારીએ મારીએ.
છે ને કેટલી કેટલો દોરો છે ને
પતંગ હતી
છે ને આપણો પ્લાન સક્સેસફુલ ને.
ઓહ થાકી જો લે.
ઘેર કેટલે ભેગો કરીને આવ્યા આપણે? દોઢસો ભેગો થઈ ગયો છે ને, વધારે હજી હજુ તો હોજ પડતા કેટલે ભેગો કરશું નથી કહેતા, પાંચસો વધારે હજાર સુધી કરી નાખશો હાલે.
વધારે દુકાન તો પાંચસો વધારે
હજુ તો ભાડા પેલાને કાપીને નાખે કેવા રમી રમીને.
પાછું સડાવતી જોઈ લે.
કઈ નહીં, આરતી ના પાછું આરતીનું કશું નહીં લઈને જવાનું. આરતીનું છે ને કંઈક મોઢે હોડે બાંધીને જવા પડશે, તને ખબર ને, ઓળખી જાય પાછા. હા, તે હવે શું કરશું?
પાછા કંજીએ પાછળ આવશે અમને.
પણ નફરી એક બાજુ તને પૂછું નહીં જવાનું એમ.
હારા કંઈક બનીને જઈ ને એમ.
કઈ નહીં, આ પતંગ છે ને આપણે ઘેર મિલતા એ મિલતા એ સારું ત્યાં.
હે મેલતા હે. આ દોરા મારા ને,
અરે દોરો પર વિસવાનો એ નીચે હમણે એક મિલે પલાન હું કર લો
આ પતંગ તારે ને દોરો મારો.
પર વિસવાનો એમ.
એવું દુકાન કાઢવાની.
હો, દુકાન કાઢવાની આપણે. ચાલ તે નેહરી.
અરે.